મિત્રો, હાલ ગુજરાત સરકારે સુરતથી અયોધ્યા માટે ટ્રેન સેવા શરૂ કરી છે, ત્યારે માહિતી મળી રહી છે કે કેટલાક બિન હિન્દુ ધર્મના લોકોએ ટ્રેન પર બેઠેલા લોકો પર હુમલો કર્યો અને આખી ટ્રેન સાથે આવું કર્યું. મિત્રો, હવે ચિંતા એ વાતની છે કે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યા બાદ ગુજરાતના દરેક શહેરોથી ટ્રેન, બસ વગેરે સેવાઓ ચાલુ થઈ રહી છે. એવામાં આ લોકો જો આવું કરતા રહ્યા તો શું થશે, ખરું ને મિત્રો? શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે અયોધ્યા જઈ ભગવાન રામના દર્શન કરવા માંગો છો ને, તો જય શ્રી રામ લખીને કોમેન્ટ જરૂર કરજો, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. મિત્રો, ગઈકાલે સુરતથી અયોધ્યા જનારી ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા સુરતથી અયોધ્યા જનારી આસ્થા ટ્રેનને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું, પરંતુ આ ટ્રેનને આગળ જતાં મોટી મુસીબતનો સામનો કરવો પડ્યો હતો. જી હા મિત્રો, ટ્રેન જેમ અયોધ્યા તરફ જવા નીકળી હતી અને નંદુરબાર પહોંચી તો રાત્રે ટ્રેન પર પથ્થરમારો કરાયો હતો. આ ટ્રેનમાં સવાર મુસાફરો ગભરાઈ ગયા હતા. તેઓએ ડરના માર્યે ટ્રેનના દરવાજા બંધ કરી દીધા હતા. તેમ છતાં પથ્થરો ટ્રેનની અંદર પહોંચી ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ ઘાયલ થયું ન હતું. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સુરતથી ટ્રેન રાતે આઠ વાગ્યે અયોધ્યા જવા આસ્થા ટ્રેન ઉપડી હતી. આ ટ્રેનમાં કુલ તેરસો ચાલીસ મુસાફરો સવાર હતા. ટ્રેનના મુસાફરો ભોજન કરીને ઊંઘવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે રાતે પોણા અગિયાર વાગ્યાની આસપાસ ટ્રેન નંદુરબાર પહોંચી હતી. અહીં ટ્રેન ઊભી રહેતા જ ટ્રેન પર બહારથી પથ્થરમારો કરવાની શરૂઆત થઈ હતી. મુસાફરોએ જણાવ્યું કે બહારથી ટ્રેન પર પથ્થરો ફેંકવામાં આવી રહ્યા હતા. એક બે લોકો નહીં પરંતુ અનેક લોકો ટ્રેન પર પથ્થરો ફેંકી રહ્યા હતા, જેને કારણે મુસાફરો ડરી ગયા હતા. તેઓ દરવાજા અને બારીઓ બંધ કરવાની શરૂઆત કરવા છતાં બહારથી અનેક પથ્થરો ફેંકાઈ રહ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ ઘાયલ થયું ન હતું. ઘટનાની જાણ થતાં જ જીઆરપી અને આરપીએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ બાદ ટ્રેનને આગળ જવા રવાના કરી હતી. જીઆરપી ટીમે જણાવ્યું હતું કે અજ્ઞાત લોકો સામે કેસ દાખલ કરીને તપાસ શરૂ કરાઈ છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે બાવીસમી જાન્યુઆરીના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. બાદમાં રામલલ્લાના દર્શન માટે દેશના તમામ લોકોએ દોડ મૂકી છે, ત્યારે ભક્તો માટે અયોધ્યા સુધી ખાસ આસ્થા ટ્રેન દોડવાઈ રહી છે.
ગઈકાલે સુરતથી પણ અયોધ્યા માટે એક ટ્રેનની શરૂઆત કરવામાં આવી છે, જેને લઈને સુરતી લાલાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટ્રેનને લીલી ઝંડી આપતા સમયે આખું રેલવે સ્ટેશન રામના નામથી ગુંજી ઉઠ્યું હતું. સ્ટેશન પર જય શ્રી રામ, જય શ્રી રામના નારા લગાવાયા હતા અને આખું સુરત ગુંજી ઉઠી ગયું હતું.